અમરેલી જિલ્લાના દરિયાકાંઠે ધોધમાર વરસાદ. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ પોર્ટમાં વરસાદ વરસ્યો. રાજુલા અને જાફરાબાદના ગામડાઓમાં પણ ધડબડાટી બોલાવી છે વરસાદે. ભારે વરસાદથી ધરતીપુત્રો પાયમાલ બન્યા છે. ખેડૂતોના પાકનો કચ્ચર ઘાણ વળી ગયો. સરકાર સહાય કરે તેવી તેમણે માંગ કરી. તો અમરેલી જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારોમાં વરસાદી માહોલ છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. અમરેલીમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી આ પ્રમાણેની પરિસ્થિતિ છે. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ પોર્ટમાં વરસાદી માહોલ છે. ભારે વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી અને સાથે સાથે ખેડૂતો પાયમાલ થવાના આરે. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા દશરથ આપણી સાથે લાઈવ જોડાયા છે. દશરથ, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદી માહોલ છે. ક્યાં ક્યાં વરસાદ વરસી રહ્યો છે, ખેડૂતોને કેટલું નુકસાન, સ્થાનિકો શું કહી રહ્યા છે?
બિલકુલ જોઈ, અમરેલી જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી છે તે આ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ચોવીસ તારીખથી અમરેલી જિલ્લામાં સતત વરસાદ પડી રહ્યો છે ને ત્યારે ગત રાત અને મોડી રાતથી છે તે અમરેલી જિલ્લાના દરિયાકાંઠાના ખાસ કરીને રાજુલા, જાફરાબાદ અને ખાંભા વિસ્તારમાં આ વરસાદ પડી રહ્યો છે ને હાલ પણ વરસાદ ચાલુ છે ને આ વરસાદથી છે તે જગતનો તાત અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે. તમામ પાક અત્યારે ફેલ થઈ ગયો છે. ત્યારે ખાસ કરીને ખાંભા અને રાજુલા વિસ્તારમાં છે તે અવિરત વરસાદને પગલે છે તે ક્યાંક ને ક્યાંક પાણી ભરાયા છે, વાહન ચાલકો પરેશાન છે. આપણે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ, આપ જોઈ શકો છો કે ખાંભાથી નાગેશ્રી નેશનલ હાઈવે રોડ છે, આ રોડ ઉપર અત્યારે ખાડો છે ને ભૂવો પડી ગયો છે. ભૂવા ઉપર અત્યારે ગોઠણ સમૂહ પાણીના અહીંયા અવારનવાર અકસ્માતના પણ ભોગ બને છે, ખેડૂતો પરેશાન છે, ત્યારે સ્થાનિક વાહન ચાલકો અવારનવાર અકસ્માત બને છે. આ વરસાદને લઈને ક્યાંક ને ક્યાંક મુશ્કેલ મુશ્કેલીઓ વધી છે. બીજી તરફ છે તે સ્થાનિક નદીઓ બે કાંઠે વહી છે, કારણ કે છેલ્લા પાંચ દિવસથી વરસાદ પડી રહ્યો છે ને જયારે ચોમાસામાં જેવી નદીઓ નથી આવી તેવી હાલ દિવાળી પછી શિયાળામાં નદીઓ આવી છે. આપણે સીધા બીજા દ્રશ્યો બતાવવા માંગીશ. આપ જોઈ શકો છો ખાંભાની ધાતરવડી નદી છે, છેલ્લા પાંચ દિવસથી બે કાંઠે વહી રહી છે. નદીમાં અત્યારે ધમધમતો પ્રવાહ ચાલી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારમાં છે નદીઓ બે કાંઠે આવી છે, તમામ નદી નાળાઓ છલકાઈ ગયા છે, જિલ્લાના તમામ ડેમો છલકાઈ ગયા છે. ત્યારે બીજી તરફ ખેડૂતોના પાકને વ્યાપકપણે નુકસાન થયું છે, કારણ કે ખેડૂતોનો પાક આમ જોઈએ તો ફેલ થઈ ગયો છે. તો કે ખેડૂતો છે તે પોતાનો મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય કે અન્ય પાક હોય તે અત્યારે પાણીમાં તરબોળ થઈ ગયો છે ને અત્યારે ખાસ તો પાંચ દિવસ જેવો સમય વીતવાને કારણે ખેડૂતોનો પાક છે તે બગડી ગયો છે. અત્યારે મગફળીનો પાક તો અત્યારે જમીનમાં ઉગવા માંડ્યો તેવી પરિસ્થિતિ ખેડૂતોની છે. ત્યારે હવે સરકાર વહેલી તકે આ લોકોને નુકસાનીનું સર્વે કરીને વ્યવસ્થિત કોઈ સહાય આપે તેવી ખેડૂતો હાલ રાહ જોઈ રહ્યા છે.
દશરથ, આભાર.